કેન્દ્રશાસિત પ્રદેશ દમણના 64માં મુક્તિ દિવસની ઉજવણી ધ્વજારોહણ સાથે કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દમણે તેના 64માં મુક્તિ દિવસની ઉજવણી મોટી દમણ કલેક્ટર કચેરી પરિસરમાં ભવ્ય ધ્વજારોહણ સમારોહ સાથે કરી. આ પ્રસંગે ડેપ્યુટી કલેક્ટર આરતી અગ્રવાલની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો. દમણ દીવ અને ગોવા સાથે 19 ડિસેમ્બર 1961ના રોજ પોર્ટુગીઝ શાસનમાંથી મુક્ત થયું હતું, જે ઓપરેશન વિજય તરીકે ઓળખાતા નિર્ણાયક લશ્કરી અભિયાનનું પરિણામ હતું. આ દિવસ દર વર્ષે દમણના સ્વતંત્રતા અને ભારતમાં તેના સમાવેશને માન્યતા આપવા માટે ઉજવવામાં આવે છે. દમણમાં આ સમારોહમાં વિવિધ સાંસ્કૃતિક પ્રદર્શન અને આ દિવસના ઐતિહાસિક મહત્વને હાઇલાઇટ કરતી ભાષણોનો સમાવેશ થયો. તેમના ભાષણમાં ડેપ્યુટી કલેક્ટર અગરવાલે મુક્તિ સંઘર્ષ દરમિયાન કરાયેલા બલિદાન અને છેલ્લા 6 દાયકામાં પ્રાપ્ત થયેલા પ્રગતિને યાદ રાખવાની મહત્વતા પર ભાર મૂક્યો. સ્થાનિક રહેવાસીઓ અને અધિકારીઓએ ઉત્સાહપૂર્વક આ ઉજવણીમાં ભાગ લીધો, પ્રવાસન ઉદ્યોગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પ્રદેશના વિકાસ પર વિચાર કર્યો. આ કાર્યક્રમ દમણની સમૃદ્ધિ અને વૃદ્ધિ તરફ કામ ચાલુ રાખવાની પ્રતિજ્ઞા સાથે સમાપ્ત થયો.
और दादरा नगर हवेली के सभी साथियों को मेरी तरफ से और प्रशासन की तरफ से मुक्ति दिवस की बहुत बहुत शुभकामनाएं। आज 64वां मुक्ति दिवस है। 19 दिसंबर 1961 को हमारा संघ प्रदेश पोर्चुगल शासन से आज़ाद हुआ था और उसी की याद में हम ये पर्व हर साल मनाते हैं। हर साल की तरह हम राष्ट्रगान गाते हुए झंडा फहराते हैं और अपनी आज़ादी को महसूस करते हैं। जिन वीर सपूतों ने हमें ये आज़ादी दिलाई, उसको याद करते हुए गौरव का अनुभव करते हैं।